જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મારું અને તારું. શ્રી રામકૃષ્ણ પરમહંસ સંસારની માયાનો એક સરસ પ્રસંગ કહે છે કે માણસ જ્યારે સંસારની અંદર આવે છે અને તેમની માયાની અંદર રચ્યો પચ્યો રહે છે અને ભૂલી જાય છે કે હું તો માત્ર થોડા સમય માટે થાક ઉતારવા આવ્યો છું. આ ધર્મશાળા રૂપી એક જીવન છે, એ થોડા સમય ત્યાં રહેવાનું છે અને પછી તેનો રૂમ આપણે ખાલી કરવાનો છે. એનું ઉદાહરણ આપતા શ્રી રામકૃષ્ણ પરમહંસ કહે છે કે એક વખત નાના છોકરાઓ સાગરકાંઠાની જમીન ઉપર રમતા હતા. તેમણે સરસ મજાના રેતીમાંથી ઘર બનાવ્યા. બધા છોકરાઓએ અલગ અલગ સુંદર મજાની પોતાની આવડત મુજબ ઘર તૈયાર કર્યા અને કહેવા લાગ્યા કે જો આ આ મારું ઘર છે, મારા ઘરને કોઈ અડતા નહીં, તોડતા નહીં. બીજો કહે કે આ મારું ઘર છે. આમ પોતપોતાનું ઘર સાચવવા લાગી જાય છે. એવા એ ટોળાની અંદર એક તોફાની છોકરો પણ હતો. એ તોફાને ચડ્યો અને તેમને બીજાનું ઘર તોડી નાખ્યું. આથી જેમનું ઘર તોડ્યું હતું એ છોકરો ગુસ્સે ભરાણો અને પેલા તોફાની છોકરાને મારવા લાગ્યો. બીજા પણ છોકરાઓ તેની સાથે જોડાણા અને કહેવા લાગ્યા કે આ મારું ઘર હતું, કેમ તોડી નાખ્યું? તો હું તારું ઘર તોડી નાખીશ. આમ ઝઘડો કરવા લાગ્યા અને એકબીજાને મારવા લાગ્યા. સાંજ સુધી રમ્યા અને સાંજે જતી જતી વખતે પણ કહેતા ગયા કે જો આ મારું ઘર છે અને આ તારું ઘર છે. અને સાંજે ઘરે આવી જાય છે. રાત્રે સમુદ્રની અંદર એવી તો ભરતી આવે છે કે રેતીની અંદર બનેલા તમામ ઘરો એ સાગર સાથે, ભરતી સાથે ધોવાઈ જાય છે અને જેવું હતું તેવું જ થઈ જાય છે. જ્યારે બીજા દિવસે આવે છે તો ત્યાં મારું ઘર કે તારું ઘર, કોઈનું ઘર હતું નહીં. આમ સંસારરૂપી આ માયામાં મનુષ્ય કહે આ મારું, આ તારું, પરંતુ જ્યારે અંતે એની પાસે કશું વધતું નથી. આમ આપણે મારું તારું કરવામાં મનુષ્ય ભાવ જેવો સુંદર હીરો મળ્યો છે તેને આપણે કોડીનો કરી દઈએ છીએ.